નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. DANG જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી. ડાંગના સુબીર તાલુકાની બિલિયાંબા પ્રાથમિક શાળામાં બાળકોને પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા પાંડુ જોડાઈ ગયા છે. પાંડુ, આજરોજ પ્રવેશોત્સવ કરવામાં આવી રહ્યો છે સરકારી સ્કૂલોની અંદર, ત્યારે આજરોજ ભૂપેન્દ્ર પટેલની હાજરી રહી છે આ શાળાની અંદર, વિગતો શું?
જી, DANG જિલ્લાના છેવાડામાં આવેલો બિલીઆંબા પ્રાથમિક શાળા ખાતે આજે રાજ્ય મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સાહેબ અહીંયા બાળ પ્રવેશોત્સવ માટે આવ્યા છે અને DANG જિલ્લાનો આ છેવાડાનો ગામ ગણાય છે બિલીઆંબા, અને ત્યાં તેજસ્વી તારલાઓ અહીંયા આ સ્કૂલમાંથી બહાર આવ્યા છે. અને એની સાથે આજે રાજ્ય મુખ્યમંત્રી સાહેબ અહીંયા બાળ પ્રવેશોત્સવ કરવા માટે આવ્યા હતા. DANG જિલ્લાનું આ છેવાડાનું સુબીર તાલુકાનું ગામ હોવાના કારણે અહીંયા ભૌગોલિક પરિસ્થિતિ બહુ વિશિષ્ટ છે. DANG જિલ્લાના સબરીધામથી આગળ તાપી જિલ્લામાં જઈને ફરીથી DANG જિલ્લાનું સરહદ આવે છે અને એવા સ્થળ શાળાની પસંદગી કરી અહીંયા પ્રવેશ યોજવામાં આવી રહ્યો છે. જી.
પાંડુ, આભાર આપનો.